જુનાગઢ બાદ વધુ 1 કરોડની લૂંટની ઘટના સામે આવી છે. બનાસકાંઠામાં સરકારી બસમાંથી એક આંગણિયા પેઢીનો કર્મી લૂંટાયો છે અને આ આંગણિયા પેઢી અમદાવાદની હોવાનું સામે આવ્યું છે. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
ગઈકાલે મોડી રાત્રે જૂનાગઢમાં 1 કરોડની લૂંટ થઈ હતી, જેમાં સોના ચાંદી અને રોકડ રકમ લઈને જઈ રહેલા અમદાવાદના કલા ગોલ્ડ ફેક્ટરીના કર્મીઓ જૂનાગઢ પોરબંદર highway પરથી લૂંટાયા હતા. ત્યારે વધુ એક લૂંટની ઘટના સામે આવી છે. 1 કરોડની લૂંટની ઘટના બનાસકાંઠામાંથી સામે આવી છે, જ્યાં અમદાવાદથી આંગણિયા પેઢીના કર્મચારી થેલામાં અંદાજિત 1.5 કિલો સોનું લઈને રાજસ્થાન તરફ જઈ રહ્યો હતો, ત્યારે છાપી નજીક આવેલા ભરકાવાડા પાટિયા નજીક ખાનગી હોટલ પર બસ નાસ્તા પાણી માટે ઊભી રહી હતી. તે દરમિયાન બે શખ્સો બસમાં ચડ્યા હતા અને સોનું ભરેલા થેલાની લૂંટ કરીને નાસી ગયા હતા. આ સમગ્ર ઘટનાના cctv પણ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે બે લોકો થેલો લઈને ભાગતા નજરે પડે છે. લૂંટારાઓ કઈ પ્રકારે લૂંટને અંજામ આપ્યો હતો તે cctv જુઓ.
અચ્છા, ધ્યાન દોરો. જી.
આ લૂંટ અંગે ફરિયાદીએ છાપી પોલીસને જાણ કરી હતી અને પોલીસે ફરિયાદીની પૂછપરછ કરતા અંદાજિત 1.5 કિલો જેટલા સોનાની લૂંટ થઈ હોવાનું હાલ તો સામે આવ્યું છે. પોલીસે ફરિયાદી સાથે ઘટના સ્થળની હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ શરૂ કરી દીધી છે. સાથે જ સીસીટીવીમાં દેખાતા બે લોકો દ્વારા લૂંટ કરાઈ હોવાની આ સમગ્ર ઘટના સામે આવતા પોલીસે બંને વ્યક્તિને ઝડપી લેવાના ચક્ર ગતિમાન કર્યા છે. સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ ભરકાવાડા પાટિયા નજીક આવેલી આ ખાનગી હોટલ પર અગાઉ પણ લૂંટની ઘટના બની છે. તેવામાં ફરી એકવાર આ જ હોટલ પર 1.5 કિલો સોનું એટલે કે અંદાજિત 1 કરોડથી વધુની લૂંટ થઈ હોવાનું સામે આવ્યું છે. લૂંટની ઘટના બાદ છાપી પોલીસ મથકે ફરિયાદીની પૂછપરછ કરીને લૂંટ થયેલા સોનાની વિગતો મેળવી અને કાયદાકીય પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે 1.5 કિલો સોનું એટલે કે અંદાજિત 1 કરોડથી વધુની લૂંટ કરી ફરાર થયેલા આ બે વ્યક્તિ પોલીસ પકડમાં ક્યારે આવે છે. આમ આજે એક જ દિવસમાં ગુજરાતમાં 1 કરોડની લૂંટની બે ઘટનાઓ બની છે. ત્યારે આ ઘટનાઓ સામે આવતા ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાના સવાલો પણ ઊભા થયા છે. હવે જોવાનું રહ્યું કે આ બંને ઘટનામાં શું કનેક્શન સામે આવે છે અને આ આરોપીઓ ક્યારે ઝડપાય છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.